નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત KALPESH GADHAVI, હિંમતનગરથી. આજે તમને મારે અરવલ્લી જિલ્લામાં આવેલ ટોરડા ગામે એક અચરજ પમાડે એવી ઘટનાની વાત કરવી છે. ટોરડા ગામ એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું જન્મસ્થાન અરવલ્લી જિલ્લામાં આવેલું છે. દર વર્ષે ખેડૂતોને લાભ થાય અને ખેડૂતોને કયા પાક કઈ રીતે ખેતી કરવી એનું માર્ગદર્શન મળી રહે એના માટે અષાઢ મહિનામાં અષાઢી તોલાઈ કરવામાં આવે છે. હવે સમજીએ કે આ અષાઢી તોલાઈ એટલે શું? અષાઢી તોલાઈની અંદર 11 પ્રકારના જુદા જુદા ધાન્ય એટલે કે અનાજના કણોને એટલે એક માટલીની અંદર એક કપડું બાંધીને 11 પ્રકારના અનાજ જેવા કે બાજરી, ઘઉં, ચણા વગેરે એના કણને લઈને અને અલગ અલગ પ્રકારની માટીના કણને પણ એક માટલીની અંદર કપડામાં બાંધવામાં આવે છે અષાઢી પૂર્ણિમાના દિવસે રાત્રે, અને એની ઉપર માતાજીની સાડી બાંધવામાં આવે છે અને આ માટલી આખી રાત ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજની સમક્ષ ધરાવવામાં આવે છે. આ માટલી આખી રાત મહારાજની પાસે રહે છે અને બીજા દિવસે અષાઢી એકમના દિવસે સવારે ટોરડા ગામની આજુબાજુના દરેક ખેડૂત હરિભક્તોને મંદિરમાં બોલાવીને તેમની સમક્ષ આ માટલીને ખોલવામાં આવે છે. દરેક કણ 5-5 ગ્રામમાં મૂકવામાં આવેલા હતા. હવે આ કણને સોનીના ત્રાજવા મંગાવીને, જે નાના ત્રાજવા હોય છે એ ત્રાજવા મંગાવીને એમાં દરેક કણને તોલવામાં આવે છે. જેમ કે ઘઉંના કણ, બાજરીના કણ, ચણાના કણ, એક ત્રાજવાની અંદર કણ મૂકવામાં આવે છે જેવા કે બાજરી, ઘઉં વગેરેના, અને બીજા ત્રાજવાની અંદર બાજરીના કણ મૂકવામાં આવે છે. અને જે 5 ગ્રામ વજન છે એ વજન કરતાં બાજરીના કણનું વજન વધારે આવે, સમજો કે બાજરીના કણ 5 ગ્રામથી વધારે છે કે 10 કણ, 12 કણ, 25 કણ જેમ વધારે આવે તો એ પાક છે એ વધારે થશે અને જે અનાજનું વજન ઓછું થાય તો એ પાક ઓછો થશે. આવી રીતે ચોમાસાની ઋતુ દરમિયાન ખેડૂતોને કયા પ્રકારનું અનાજ કેટલું થશે એનો એક ચોક્કસ વર્તારો માપવામાં આવે છે. આ પદ્ધતિને અષાઢી તોલાઈ કહેવામાં આવે છે. દર વર્ષે અને વર્ષોથી ચાલી આવતી આ જૂની પરંપરા હાલમાં પણ દર વર્ષે અષાઢ મહિનામાં ટોરડા મંદિરના મુકામે યોજાય છે. અને આ જે અષાઢી તોલાઈ છે ત્યાંના મહંત સદગુરુ શ્રી કૃષ્ણપ્રિયદાસ સ્વામી તેમજ મોહન ભગતની હાજરીમાં આ આખો કાર્યક્રમ યોજવામાં આવે છે. જ્યારે પણ અષાઢ મહિનાની અંદર ટોરડા જવાનું થાય ત્યારે અષાઢી પૂર્ણિમાના દિવસે અને અષાઢી એકમની સવારે આ ઘટનાનો સાક્ષી થવાનો લાભ અવશ્ય લેશો. તો હવે પછીના જે વિડીયો છે એમાં આ વર્ષે અષાઢી તોલાઈ કઈ રીતે કરવામાં આવી એ વિડીયો હું તમને બતાવીશ. આ વિડીયો આપને ગમે તો લાઈક કરશો, શેર કરશો અને અમારી ચેનલને પ્રોત્સાહન કરવા સબસ્ક્રાઈબ કરશો. જય સ્વામિનારાયણ.
આધા વાલા.
જીતનભાઈ,
હા.
પેલી બાજુ સ્વામીનો બધો આવી જાય.
એક કલાક પર જાય.
હાર પડ્યો છે ગુલાબનો. આવી રહ્યો દવા મોહનભાઈ.
સ્વામી મહારાજ
ચાલુ છે.
સવારે 8:30 વાગે હાજર થઈ ગયો.
8.
આરતી પછી. આરતી પછી પોતાની ગયો. કોઈ બોલાવાના જવું બરોબર.
હા.
એમ જ
બધું વધતું જવાનું.
Swaminarayan નામ ભગવાન Swaminarayan Swaminarayan નામ ભગવાન Swaminarayan Swaminarayan નામ ભગવાન Swaminarayan Swaminarayan નામ ભગવાન Swaminarayan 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 નામ ભગવાન Swaminarayan Swaminarayan નામ ભગવાન Swaminarayan. શ્યામ મહારાજ.
7.
7 કણ અડદ વધ્યા.
અડદ વધ્યા છે, 7.
દાળ બનાવી.
કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. સમજાય છે ને આપણને સ્વામિનારાયણ સત્ય છે. તો દર વર્ષની પેઠે આ વખતે પણ આપણે અષાઢી મહંત સ્વામી શ્રી કૃષ્ણ પ્રસાદદાસજીના સાનિધ્યમાં એમને બોલી, તો એમાં જે આ વર્ષનું જે કેવું વર્ષ જશે એનો વર્તારો આપણે અહીંયા ભગવાને આપી દીધો છે. એટલે આપણે પોતપોતાની રીતે વર્તવાનું છે વર્તારા પ્રમાણે. તો સદગુરુ શ્રી ગોપાલ સ્વામીની જન્મભૂમિ શ્રી સ્વામિનારાયણ મંદિર ટોરડાધામની આંગણે શ્રી ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સદગુરુ શ્રી ગોપાલ સ્વામીના સાનિધ્યમાં ટોરડા મંદિરના મહંત સ્વામી શ્રી કૃષ્ણપ્રસાદદાસજી તથા સર્વ મંડળ તેમજ ટોરડા અને આસપાસના ગામના ખેડૂત અને નોકરિયાત વર્ગની હાજરીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તોલાઈ. વર્ષોથી ચાલી આવતી આ ઐતિહાસિક પરંપરા મુજબ અષાઢી પૂર્ણિમાની રાત્રે 11 ધાન પાકોને 5-5 ગ્રામ તોલીને ભગવાનના વસ્ત્રમાં બાંધી એને એક માટલીની અંદર મૂકીને માટલી ઉપરથી માતાજીની સાડીથી મોઢું બાંધી દેવામાં આવે છે અને પછી તેને ભગવાનની સમક્ષ મૂકવામાં આવે છે. અને બીજે દિવસે સવારે અષાઢ વદ એકમના રોજ ફરીથી તે ધાન્યને તોલવામાં આવે છે.
જે ધાન્યની વધઘટ થઈ હોય તેને બાજરીના કણથી વધઘટ કરવામાં આવે છે. જે પાક વધારે હોય તે પાક વધે છે અને જે પાક ઓછો પકવાનો હોય તે પાક ઘટે છે. તો ઘઉં બાજરીના 10 કણ વધારે છે. ઘઉં બાજરીના 10 કણ વધારે. મકાઈ બાજરીના 12 કણ વધારે છે. ડાંગર બરોબર છે. કપાસ બાજરીના 6 કણ વધારે છે. બાજરી બરોબર છે. ચણા બરોબર છે. મગ બાજરીના 3 કણ વધારે છે. અડદ બાજરીના 7 કણ વધારે છે. રસકસ બાજરીના 29 કણ ઘટ છે. રસકસ બાજરીના 29 ઘટ છે. કાળી માટી બાજરીના 3 ઘટ છે અને લાલ માટી બાજરીના 7 કણ ઘટ છે. આપણા માટે લાલ બત્તી છે. હા, આપણા માટે લાલ બત્તી આવી છે. દરેકે ધ્યાન રાખવું, શરીર સાચવવું, ભગવાનનું ભજન કરવું. સહજાનંદ સ્વામી મહારાજ.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.